ભરૂચના શક્તિનાથ શાકમાર્કેટમાં મહિલાની નજર ચૂકવી મોબાઈલની ચોરી, સમગ્ર ઘટના અક્કોમાં કેદ. ભરૂચના શક્તિનાથ શાકમાર્કેટ વિસ્તારમાં ચોરીની એક ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચાના ગલ્લા પર બેઠેલી મહિલાનું ધ્યાન ભટકાવી એક અજાણ્યા યુવાને મોબાઈલ ચોરી લીધો હતો. ભરૂચના શક્તિનાથ શાકમાર્કેટ વિસ્તારમાં ચોરીની એક ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચાના ગલ્લા પર બેઠેલી મહિલાનું ધ્યાન ભટકાવી એક અજાણ્યા યુવાને મોબાઈલ ચોરી લીધો હતો. ચોરીની આ ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે, જેમાં યુવાન ગલ્લા પરથી કંઈક વસ્તુ ખરીદે છે ત્યારે બાદ ગલ્લા પાછળ જાય છે અને મહિલાની નજર ચૂકવી મોબાઈલની ચોરી કર્યા બાદ યુવાન તરત જ સ્થળ પરથી ફરાર થઈ જાય છે. એ સહિતની ગતિવિધિ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.